Hello friends, Ila's Kitchen નાઇન્ટીમાં તમારું સ્વાગત છે. કેમ છો? I hope તમે બધા મજામાં હશો. ફ્રેન્ડ્સ, આજે આપણે ગણેશ ચતુર્થી સ્પેશિયલ પૌવા મોદક બનાવવાના છીએ ગણપતિ દાદાને ભોગ ધરાવવા માટે. આ પૌવા મોદક બનાવવા એકદમ ઇઝી અને સરળ છે, કોઈ પણ બનાવી શકે છે. તો ચલો ફટાફટ આપણે બનાવી લઈએ. સૌથી પહેલાં આપણે ગેસ ઓન કરીશું. ગેસની ફ્લેમને એકદમ સ્લો રાખીને આપણે એક કટોરી પૌવા શેકી લઈશું સરસ રીતે. પૌવા શેકાયા પછી આપણે કાજુ અને બદામ એડ કરીશું, એ પણ સરસ રીતે આપણે શેકી લઈશું. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણા પૌવા સરસ રીતે ક્રિસ્પી બની ગયા છે. આપણે તોડી અને ચેક કરી લેવાના છે. આ સ્ટેજ પર આપણે ગેસની ફ્લેમને બંધ કરી દેવાની છે અને પેન તરત જ નીચે મૂકી દેવાની છે ઠંડુ થવા માટે. જો પેન ગેસ પર રહેશે તો પૌવા લાલ થઈ જશે. પૌવા ઠંડા થયા પછી હવે આપણે ગ્રાઇન્ડ કરી લઈશું. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણા પૌવા સરસ રીતે દળાઈ ગયા છે. જો કરકરું તમને લાગતું હોય તો તમે ફરી પણ ગ્રાઇન્ડ કરી શકો છો. હવે આપણે અહીંયા ચારથી પાંચ ચમચી મિલ્ક પાવડર એડ કરીશું, ચારથી પાંચ ચમચી ટોપરાનું છીણ એડ કરીશું, બુરું ખાંડ એડ કરીશું. તમારા ટેસ્ટ મુજબ તમે જો ગળ્યું વધારે ખાતા હોય તો તમે વધારે એડ કરી શકો છો. ઇલાયચી પાવડર એડ કરીશું. સારી રીતે બધું આપણે મિક્સ કરી લેવાનું છે. ત્રણથી ચાર ચમચી ઘી એડ કરીશું.
અહીંયા મેં દસ મિનિટ પહેલાં કેસરના ધાગા ગરમ દૂધની અંદર પલાળી દીધા હતા. કેસરવાળું ગરમ દૂધ એડ કરીશું. સારી રીતે બધું આપણે મિક્સ કરી લઈશું. ત્રણ દિવસ પહેલાં પણ મેં ઘઉંના લોટના મોદક બનાવ્યા હતા. જો તમે ના જોયા હોય તો એ પણ વીડિયો જોઈ લેજો. હવે આપણે મોદક બનાવવા માટે એક મોલ્ડ લઈશું, એના અંદર થોડું ઘી લગાવી દઈશું. બંને બાજુ થોડું થોડું આપણે મિશ્રણને ભરી દઈશું. થોડું મિશ્રણ લઈને આપણે નીચેથી પણ પેક કરી દઈશું. એકદમ ટાઈટ રીતે આપણે પેક કરીશું એટલે આપણા મોદક બહુ સરસ બનશે. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણા મોદક કેટલા સરસ બન્યા છે. એ જ રીતે બીજી બીજી વખત પણ આપણે સરસ રીતે બંને બાજુ મિશ્રણને ભરી અને સરસ રીતે બીજો મોદક પણ આપણે બનાવી લઈશું. ફ્રેન્ડ, તમને જો મિશ્રણ કોરું લાગતું હોય તો બીજું ગરમ દૂધ બે ચમચી અંદર તમે એડ કરી શકો છો, તો સરસ રીતે બાઇન્ડિંગ આવી જશે. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણા બધા મોદક બનીને તૈયાર થઈ ગયા છે. હવે આપણે કેસરના ધાગાથી ગાર્નિશ કરી લઈશું. સૌથી પહેલાં આપણે ગણપતિ દાદાને ભોગ ધરાવી દઈએ. હવે હું તમને કાપીને પણ બતાવી દઉં અંદરથી કેવા બન્યા છે.
ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો અંદરથી પણ બહુ સરસ બન્યા છે. હવે આપણે ટેસ્ટ કરી લઈએ. વાવ, યમી યમી, બહુ જ મસ્ત બન્યા છે ફ્રેન્ડ. ફ્રેન્ડ્સ, તમે પણ આ રીતે પૌવા મોદક બનાવવાનું બિલકુલ ભૂલતા નહીં. ટેસ્ટમાં બહુ જ મસ્ત લાગે છે અને બનાવવું એકદમ ઇઝી છે. પાંચથી છ મિનિટમાં બનીને રેડી થઈ જાય છે. ફ્રેન્ડ્સ, તમને મારા અને મારા પરિવાર તરફથી હેપી ગણેશ ચતુર્થી.
ફ્રેન્ડ્સ, જો તમને મારો આજનો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો. બાય બાય, ફરી મળીશું બીજા વિડીયો સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય ગણપતિ દાદા.